આઈડિયા વિડીયો આંગણવાડી અને બાલવાટિકાના બાળકોના માતાઓ માટે. નમસ્તે, આજની મીટિંગમાં ઉપસ્થિત દરેક માતાઓનું હાર્દિક સ્વાગત છે. આશા છે ગયા અઠવાડિયે પ્રાથમિક સારવાર આ વિષય પર વિડીયોની જાણકારી તથા ઉંમર પ્રમાણે આપવામાં આવેલ વર્કશીટ પર તમે તમારા સમૂહમાં ચર્ચા કરી આ પ્રવૃત્તિ બાળકો સાથે કરાવી હશે. તમારા વિચાર અને અનુભવ અમને જરૂરથી જણાવો. ચાલો હવે આજના કામની શરૂઆત કરીએ. ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કરીને જોઈએ. માતાઓને બે સમૂહમાં ઊભા રાખો. લીડર માતા હાથમાં બે બોટલ લેશે અને જે દિશામાં ફેરવશે તે બોટલની સામે ઊભેલા માતાઓએ કરવાનું છે. જે સમૂહ સૂચના મુજબ સાચું કરશે તે જીતી જશે. આ રમત પૂરી થાય ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. ચણા ચાટ એક સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને ઝડપી બનતો નાસ્તો છે. તે પ્રોટીનથી ભરપૂર હોય છે અને નાના મોટા દરેક લોકો માટે ફાયદાકારક હોય છે. આ વિડીયોનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે દરેક માતા સમૂહમાં જણાવે. તો ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો. ઘરે મજેદાર રમત. બાળકો સાથે આશ્રયના મહત્વ પર ચર્ચા કરો. તણખલા, સળી, વાડકી વગેરે સામગ્રીનો ઉપયોગ કરી રહેવા માટે નાની રચના બનાવો. અને બીજું, બાળકો માટે સરળ આગ વગરનું ખાવાનું બનાવવાની પ્રવૃત્તિમાં જોડો. સામગ્રીની ઓળખ, મિશ્રણ, સ્વાદ અને જરૂરિયાત મુજબ બદલાવ કરવા માટે પ્રેરિત કરો.
આપવામાં આવેલ વર્કશીટમાં બાળકની ઉંમર પ્રમાણે પ્રવૃત્તિઓ આપવામાં આવી છે. તેને સમજો અને બાળકોને કરાવો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. ધન્યવાદ.